વડોદરાની જો વાત કરવામાં આવે તો વડોદરાના કરજણ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. જી હા, બિલકુલ, હવામાન વિભાગની આગાહી અનુસાર કરજણ પંથકમાં જામ્યો છે વરસાદી માહોલ. લાંબા વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા પોતાની મનમાની બતાવી રહ્યા છે. તો તાલુકાના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. માહિતી પ્રમાણે કુરાઈ, કરમડી, ખાધા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. તો વરસાદથી વાતાવરણમાં ચારે તરફ ઠંડક પ્રસરી જવા પામી છે. ઉલ્લેખનીય બાબત છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર વડોદરાના કરજણ પંથકમાં જામ્યો છે વરસાદી માહોલ. મહત્વનું છે કે લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો તાલુકાના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ ખાબક્યો છે. સાથે સાથે કુરાઈ, કરમડી, ખાધા સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. તો વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં ઠંડકનો માહોલ જોવા મળ્યો છે.